જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે અહીંયા સાપુતારા હતા અને સાપુતારા આપણે એક જગ્યાએ ચા પીવા ઊભા રહ્યા હતા અને ચા પીવા ઊભા રહ્યા ને ત્યાં આપણને એક કાકા મળી ગયા. એ કાકા મુંબઈથી શિરડી સાયકલ યાત્રા કરે છે અને વૈષ્ણોદેવીથી રાજકોટ. તે પોતે રાજકોટના છે, પણ સાયકલ યાત્રા આજે 15મો દિવસ છે. અમને મળી ગયા, એમની જોડે આપણે વાત કરીએ. કાકા, ક્યાંથી આવ્યા?
હું અત્યારે બોમ્બેથી નીકળ્યો છું.
હા હા
મુંબઈની અંદર બદલાપુર ગામેથી નીકળ્યો હતો.
બરાબર, મુંબઈથી શિરડી.
પહેલાં શિરડી આવ્યા હતા અને શિરડીથી અત્યારે અહીંયા સુધી આવી ગયો છું. આજ મને 15મો દિવસ ચાલુ છે.
વાહ ભાઈ વાહ, મતલબ સાયકલ ઉપર જ?
સાયકલ ઉપર જ છે બધું અત્યારે.
વાહ ભાઈ વાહ. અત્યારે આ કાકા અહીંયા સાપુતારા પહોંચ્યા છીએ આપણે, બરાબર ને?
હા જી, હા.
કેવું કેવું તમને આમ શું ફિલિંગ આવે સાયકલ લઈને તમે?
ફિલિંગમાં એવું છે કે અત્યારે મારી ઉંમર થઈ ગઈ છે 72 વર્ષ અને બીજા નંબરમાં હું બીમાર હતો, તો બીમારમાંથી મને અત્યારે દાદાએ અને માતાજીએ બોલાવ્યા હતા અને મને શરીરમાં ઘણો બધો ફિલિંગ થાય છે કે કારણ કે બહાર નીકળ્યા પછી આ ટાઈમની અંદર એમનો હુકમ હોય તો જ થઈ શકે છે.
બરાબર. હા હા બોલે બરાબર. હા હા તો જ થાય,
અને શરીરમાં હું છે બે થોડુંક ભોજન પણ જઈ શકે છે, તો એનાથી શરીર સારું રહે છે અને વોકિંગ થઈ અને શરીર પણ સ્વસ્થ થાય છે પૂરું.
સારું રહે. બરાબર. તો હવે જશો ક્યાં તમે? વૈષ્ણોદેવી?
હું અહીંથી અત્યારે હજી જમ્મુ કાશ્મીર વૈષ્ણોદેવી સુધી જવાનો છું અને વૈષ્ણોદેવીથી પાછા રાજકોટ આવી જવાનો છું.
વાહ ભાઈ વાહ. હા હા. તો રાતે તમે રાતે ક્યાં ક્યાં રોકાવ રાતે?
આ બધું સાયકલ ઉપર. હું રાત્રે બને ત્યાં સુધી તો શુદ્ધ શાકાહારી વૈષ્ણવ ધાબા હોય અથવા આપણા ગુજરાતીની હોટલ હોય ત્યાં રોકાવાનું, નહીંતર કોઈ પણ દેવસ્થાનની અંદર સારી જગ્યાએ આરામ કરવાનો.
હા બરાબર. હા, સારી જગ્યાએ આરામ કરો.
હું શાંત સિવાય ક્યાંય રોકાતો નથી.
રાતે આમ જતા હોય સાયકલ લઈને બીક બીક લાગે એવું કઈ
ના, મને કોઈ પ્રકારની બીક નથી લાગતી, કોઈ જગ્યાએ કાંઈ નહીં.
નહીં લાગતે?
કાલે ગઈકાલની જ વાત છે, હજી મને રાત પડી ગઈ અને સ્થાન આવતું નહોતું.
હા
હમણાં ગુજરાતી હોટલ હતી તો એ 14 કિલોમીટર હતી, તો 14 કિલોમીટર હું જંગલની અંદર ને ઘાટ ચડતો ને ઉતરતો પહોંચ્યો હતો અત્યારે.
બરાબર. સાયકલ લઈને 14 કિલોમીટર ચાલતા એકલા અંધારામાં, આવા શિયાળામાં, તો આ કાકા પ્રભુની ભગવાનની કૃપા હોય તો જ થાય.
હા, એ મા બાપને આશીર્વાદ જોઈએ છે.
આશીર્વાદ, હા, મા બાપના આશીર્વાદ
મા બાપના આશીર્વાદ હોય તો તમારે બધું થઈ શકે છે.
થાય. બાકી આજે લોકોને ગાડી લઈને જવું હોય ને આટલું બધું તો એ અઘરું પડે છે.
હવે તોય નહીં જઈ શકે. બીજા નંબરની અંદર તમને એક મારા જાણકારી પૂરતી વાત કરી દઉં.
હા
મેં આ મારી જિંદગીમાં કામમાંથી ટાઈમ કાઢીને કાશ્મીરમાં કારગિલ લેહ લડાખથી કન્યાકુમારી, આપણા દ્વારકાધીશથી લઈ આસામ દાર્જિલિંગ કામાક્ષી, 99% મેં બધી જગ્યાએ દર્શન કરી ચૂકેલો છું પૂરા ભારતમાં.
હા કાઢીને. હા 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 બરાબર. સાયકલથી?
આ જ સાયકલ ઉપર. આ 32 વર્ષ મારી જૂની સાયકલ છે.
વાહ ભાઈ વાહ. 32 વર્ષ જૂની સાયકલ કાકાની. વાહ.
બારે બાર જ્યોતિર્લિંગ કરેલા છે.
ઓહો હો.
ત્યારે ત્યાં જગતગુરુ શંકરાચાર્ય મહારાજના દર્શન કરેલા છે.
હા
84 મહાપ્રભુજીની બેઠકમાંથી 82 મારા પ્રભુજીની બેઠકો હયાત છે, બે નથી, એ પણ કરેલી છે મેં.
હમ
એમાં એક વખત પાકિસ્તાન હિંગળાજ માતાજી જઈ આવ્યો છું સાયકલ ઉપર જ.
અચ્છા, સાયકલ ઉપર જ.
8 વખત અમરનાથ કરેલી છે.
હા હા
4 વખત નેપાલ ગયો છું પશુપતિનાથ.
હા હા
એક વખત ભૂટાનની બોર્ડર સુધી ગયો છું અને 2 વખત ગંગાસાગર કરી ચૂકેલો છું 14મી જાન્યુઆરીના.
બરાબર. કાકાએ આખું ભારત એક વાર નહીં, ચાર ચાર વાર ફર્યા અને એમાં સાયકલ લઈ અને એમની આ 32 વર્ષ જૂની સાયકલ, આવું ડેરિંગ ખરેખર ઈશ્વરની કૃપા હોય ને તો જ થાય. શું કેવું કાકા, બરાબર ને?
હું મિકેનિકલ માણસ છું. કારખાનાના મિકેનિકલ કરું છું. તદુપરાંત રસ્તાની અંદર પણ અમુક ડ્રાઈવર લોકોની ગાડી ફેલ થાય કે બીજું કોઈ પણ પ્રોબ્લેમ થાય તો હું ફ્રીમાં સોલ્વ કરતો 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 એની હારે મિત્રતાથી કરું છું.
તોય તમે વાહ ભાઈ વાહ, મતલબ બહુ જોરદાર સેવાએ કરતા કરે છે, યાત્રાએ કરે છે. કાકા, ખરેખર બહુ આનંદ થયો તમને મળી ગયા તમને.
હા, પણ એક વાત છે એમાં પ્રભુ, હું મારી જાત્રાનું ફળ કોઈને આપતો નથી અને લેતો નથી કોઈનું.
નથી. બરાબર બરાબર, સરસ. લો, પણ અમને મજા આવી ગઈ, તમને મળ્યા એટલે અમને ખરેખર મજા આવી ગઈ કે ભાઈ પ્રેરણા મળી તમારામાંથી કે બહુ સરસ કામ કર્યું.
જિંદગીમાં એક વાત છે પ્રભુ, આમાં તો કોઈ કહેવાય નહીં વધારે પડતું. આપણને ઉપરવાળાએ નથી કીડી મકોડા બનાવ્યા કે નથી પશુ પંખી બનાવ્યા, માણસ જેવા માણસ બનાવ્યા છે. તો માણસ જાય, આપણે જ્યારે ઉપર એની પાસે જાશું ત્યારે એ એમ કહેશે કે તને માણસ જેવા માણસ બનાવ્યા તો તું શું લઈને આવ્યો?
બનાવ્યા બરાબર બરાબર.
આમાં કાંઈ નથી આવવાનું, ખાલી આપણા કર્મ કામમાં આવવાના છે.
નથી આવવાનું, કર્મ.
હું આ જાણું છું અત્યારે એક જ મારા મા બાપે મને જે શીખવાડેલું છે એ શીખું છું અત્યારે.
સરસ, જોરદાર કાકા. વાહ ભાઈ વાહ, હા, આ વસ્તુ છે.
અને એમાંય ઉપરવાળાએ મને ઉપર બોલાવી લીધા હતા, 24 કલાકની અંદર પાછો મોકલ્યો હતો.
હા હા, બરાબર, જોરદાર. તો આ હતા આપણા કાકા, નામ ભૂલી ગયો તમારું.
મારું નામ છે દીપકભાઈ મગનભાઈ પીઠડિયા.
દીપકભાઈ, વાહ ભાઈ વાહ, દીપકભાઈ મળીને આનંદ થયો. કાકા thank you, ધન્યવાદ, જય માતાજી. તમારી યાત્રા સફળ રહે, ફરી મળીશું.
જય માતાજી. ફરી મળશું આપણે.
Thank you હો.
ઓકે.
કાકા, જય માતાજી.